આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસની ઉજવણી નિમિત્તે સુરત પોલીસ કમિશનર દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો. SOG દ્વારા યોજાયેલી રેલીમાં તેઓ અગ્રેસર રહ્યા. સુરત પોલીસ કમિશનરે જનજાગૃતિ રેલીનું નેતૃત્વ કરતા લોકોને કહ્યું કે આપણે ડ્રગ્સ મુક્ત શહેર બનાવવાનું છે, જેથી પેડલરોના નેટવર્કને તોડવા માટે સહકાર અને બાતમી આપે. નશાની નદીમાં ફસાયેલાને લોકોને ઉગારવા માટે તેમણે હાકલ કરી હતી. SOG દ્વારા નો ડ્રગ્સ બાબતે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલ વિસ્તારમાં યોજાયેલી રેલીમાં પોલીસ કર્મચારીઓએ વિવિધ બેનરો સાથે નીકળીને ડ્રગ્સનો વિરોધ કર્યો હતો. આ રેલીમાં શહેર SOGના ડીસીપી અને પીઆઈ અને પોલીસ કર્મચારીઓ મોટા પાયે જોડાયા હતા. આ સાથે જ સમગ્ર શહેરમાંથી ડ્રગ્સની બદીને દૂર કરવા માટે અપીલ કરવામાં આવી હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું કે આજે ડ્રગ્સ વિરોધી દિવસ છે, ત્યારે અલગ અલગ થીમ પર લોકોમાં જાગૃતિ આવે તે માટે આ મોટો કાર્યક્રમ આપવામાં આવી રહ્યા છે. બંધાણી નશો છોડે અને સામાજિક ધારામાં આવે તે માટે રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા પેડલરોનું નેટવર્ક તોડવા માટે કામગીરી કરવામાં આવી છે. નશામાં સપડાયેલી વિગત પોલીસને આપવામાં આવશે તો તેમના નામ ગુપ્ત રાખવામાં આવશે, જેથી શહેરને નશામુક્ત કરવામાં આવશે. તે માટે સહયોગ નાગરિકો આપે તેવી નમ્ર અપીલ પર વધુમાં કરવામાં આવે છે. Bureau report, Daily India TV, Surat.